નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. Ahmedabadના ચંડોળા તળાવમાં ડિમોલિશન ઉપર સવાલ ઊભા થયા છે, જેમાં ડિમોલિશન ડ્રાઇવ અચાનક જ અટકી પડી છે. તો ત્રીજા દિવસે માત્ર 1200 ચોરસ મીટર જમીન ખુલ્લી કરાઈ છે. તો પ્રથમ 2 દિવસમાં 1.5 લાખ ચોરસ મીટર ખુલ્લી કરાઈ હતી અને ત્રીજા દિવસે એસ્ટેટ વિભાગમાં ઈચ્છાશક્તિનો અભાવ હોવાના કારણે કામગીરી અટકી ગઈ હોવાની વાત સામે આવી છે. મહત્વની વાત તો એ છે કે ચંડોળા તળાવ વિસ્તારમાં 50,000થી વધુ ગેરકાયદે દબાણો છે અને 2 દિવસમાં માત્ર 4,000 જ દબાણો દૂર કરાયા છે. કાર્યવાહી અટકાવવા મુદ્દે એએમસી તંત્રનું મૌન છે. અચાનક જ કામગીરી કેમ અટકી ગઈ અને કોના કારણે અટકી તેને લઈને સૌ કોઈ સ્તબ્ધ છે. તો મ્યુનિસિપલ કોર્પોરેશન આ બાબતે કંઈ જ કહેવા માટે તૈયાર નથી. Ahmedabadના ચંડોળા તળાવ ઉપર ફરી દબાણ ના થાય તે માટે ફરતે દિવાલ ચણવાનો કોર્પોરેશને નિર્ણય લીધો છે. મનપા કર્મચારીઓ અને ખાનગી એજન્સીના માણસો સાથે કરવામાં આવશે સર્વે અને સર્વે થયા બાદ આગામી સમયમાં દિવાલ ચણવા અંગે નિર્ણય કરવામાં આવશે. જેમાં હાલમાં 1.5 લાખ ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરાઈ છે. હજી પણ આશરે 50,000 ચોરસ મીટર જગ્યા ઉપર દબાણ યથાવત છે, જેને આગામી દિવસમાં હટાવવાની કામગીરી કરાશે. Ahmedabadના ચંડોળા તળાવ વિસ્તારમાં ડિમોલિશન બાદ હવે એએમસી નવીનીકરણની કામગીરી કરવાનું આયોજન કરશે. રૂપિયા 36 કરોડ 38 લાખના ખર્ચે ડેવલપમેન્ટની કામગીરી આ વિસ્તારમાં કરવામાં આવશે, જેમાં BRTS track, walkway, jungle gym, event shed, bread room, groom room સહિતની સુવિધા ઊભી કરવામાં આવશે. આ સિવાય ચંડોળા તળાવ ઉપર ડ્રેનેજ લાઇન પમ્પિંગ સ્ટેશને ખંભાતી કૂવા બનાવવામાં આવશે. ત્યારે આગામી સમયમાં રહેણાંક મકાનો પણ બનાવવાનું આયોજન મનપા કરશે.